નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તર પ્રદેશના અમરાવમાં બુધવારે મોડી રાત્રે નેશનલ હાઈવે 9 પર એક ભયાનક માર્ગ અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં ચાર લોકોના મોત થયા છે. કાર ઝડપથી દોડી રહી હતી અને રસ્તાની બાજુમાં પાર્ક કરેલા ડીસીએમ ત્યારે મિત્રો સાથે અથડાઈ હતી. કારમાં સવાર ચાર લોકો યુનિવર્સિટીના ડોક્ટર હતા એવું પણ કહેવામાં આવી રહ્યું છે. કાર સાથે થયેલ ડીસીએમ માલથી ભરેલું હતું. આ ઘટનામાં અમરાહો ત્યારે જિલ્લાના રાજબપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બની હતી. અથરાસી નજીક ઝડપી ગતિએ આવતી કારે રસ્તાની બાજુમાં પાર્ક કરેલા ડીસીએમ સાથે અથડાઈ હતી. ટક્કર એટલી ગંભીર હતી કે કાર સંપૂર્ણપણે નાશ પામી હતી અને ત્યારે મુસાફરોના મોત નીપજ્યા હતા. જ્યારે મૃતકોની ઓળખ રાજબપુર ત્યારે પોલીસ સ્ટેશન વિસ્તારની શ્રી વેંકટેશ્વર યુનિવર્સિટીના મેડિકલ વિદ્યાર્થી તરીકે થઈ છે. રાત્રે 10 વાગ્યાની આસપાસ ફ્લાયઓવર પાસે આ અકસ્માત થયો હતો. પીડિતો મેરઠથી ગાઝિયાબાદ પરત ફરી રહ્યા હતા. અકસ્માત બાદ ડીએસસીએમ ડ્રાઈવર ઘટના સ્થળે ભાગી ગયો હતો અને કહેવામાં આવી રહ્યું છે કે ટ્રક અંધારામાં પાર કરેલી હોવાથી આ અકસ્માત થયો હતો. જી આ મિત્રો, અત્યારે આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.